તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં જ હશો. આજે અમારે વાઢવાની છે ઝાર, તો અમે આવી ગયા છીએ વાડીએ. વાઢવાની છે ઝાર વાઢવામાં આજ તો મારો વારો સડી ગયો છે. તડકો બહુ લાગે મને હો, જાર વાઢવી ન ગમે. વરસાદે બધી પલાળ દીધો, આડી પડી ગઈ જારે તો બધી. હાટું ની લેતા જઈ આમાંથી એક પૂળો પૂળો વાળ દઉં, વાળો ભાઈ. તો હાલો ફેમિલી, તો બાર વાગી ગયા છે, તડકો બહુ થઈ ગયો છે. હવે સુરજ દાદા માથે આવી ગયા છે. હવે આટલી જાહેર વાઢી છે બે જણાએ, હજી તો આ બધી વાઢવાની બાકી છે. તો તડકો એવો પડે છે તો વાઢવી તો પડશે, કેમ કે દાળિયા કઈ મળતા નથી. ઘરે જવા દેવી, બાર વાગી ગયા છે. તો અમારા ગૌતમભાઈની લેવા આવી ગયા છે. આવડે આ સુકાઈ ગઈ છે, એને હજુ ફૂળા વાળવાના. વરસાદે બધું રમણ ભમણ કરી નાખ્યું. પાણી બાણી પીને જવા દેવી. હવે તડકામાં જાય તો વાઢવી જ પડશે. હવે તો ફેર ચડવા માંડ્યા તડકાના. કેવા સાંયે બેઠા છે એકલા એકલા. એ ગતું નાવાનું હે નેરમાં? સાયે નો બે ઝાર વઢાવા આવે. ઘેરે વઈ જવું હે ને,
હમ.
એટલે હાઠો ખાઈ લઉં પછી વહી જઈ.
ઘરે હાલો.
ગોણાદાન જો કપાઈ આવી ગઈ ગયા, આપણે બીજી ઝાર વાઢવી. હવે બાર વાગી જાય છે તો તડકો બહુ થઈ ગયો છે, તો એમે જવા દેવી ઘરે. એમે નેર હાલી જાય છે, નેરમાં હાથ પગ ધોઈ નાખી. મારા હાથ પગ ધોવાના હો પાણી ઘડી ઊભું રાખજો. એવું ટાઢું પાણી છે, નાઈ લેવું. વધારે વાટી વાટી બહુ તડકો લાગ્યો છે, નાઈ નાખું.
નહીં નહીં,
હાથ પગ ધોઈ નાખું, નાવું નથી, ઘરે જઈને નાવાનું, અત્યારે નથી નાવું. ગટલો ને બા બી ક્યાં વયા ગયા? એ પલાવ તો નહીં, એમ ક્યાં ગયા લઈને વહી ગયા બા? તો અમારી વાડી પાસે નેર હાલી જાય છે, મસ્તી કાંઈ નાઈ એવી ચાવા દઉં છે ને હવે. તો અમારી બીએમડબલ્યુ લઈને અમે લઈ હવે હાલતા થયા છીએ ઘેરે. બેહાડતા જાઓ
બેહવાનું હે, બે જા.
તો આવવાનું હે.
તો તું ખોળામાં બે જાય.
હા હા, નેરમાં ના આયા એ. અરે અરે, તને કોને કીધું તું નાવાનું?
આયા
તમારે ગૌતમભાઈ
એ બાંધ ખોળામાં છે.
બાન ખોળામાં બેવાનું હે. સારું, તડકો ન લાગે. મને જો જાહેર વાટી વાટીને હાથમાં ભંભોલા પડ્યા, હથેળી લાલ થઈ ગઈ આખી. તો બપોરા કરવા બેસી ગયા છીએ, ઘેરે પહોંચી ગયા છીએ. બટેટાનું શાક છે, ટાઢી છાશ છે, ધાણા જીરું વાળી. ઈ લે, હવે જીનું બેન તો સોયલાલું કરે બેઠા બેઠા. એ તને ખાવાનું ગુડું? ફોન, એક ફોન જોવે છે.
આમાં ઘાટ હોય છે.
હા, હોય ને.
ઘાટ હોય છે. બકા.